એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પટેલ. નજર કરીશું મહત્વના સમાચાર પર.
ભારતીય હવામાન વિભાગે આજે ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ સહિત સમગ્ર ભારતમાં યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, ahmdabad માં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. surat, વલસાડ, નવસારી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં યેલો એલર્ટ જાહેર કરાયું છે. વહેલી સવારે અલાસ્કા અને તાજિકિસ્તાનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર તાજિકિસ્તાનમાં ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર બુટલેગરો અને ખુલ્લેઆમ ચાલતી દારૂની મહેફિલોના સમાચાર પ્રકાશમાં આવતા હોય છે. પોલીસ દારૂના દૂષણને ડામવા માટે સતત પ્રયત્ન કરતી હોય છે. આ વચ્ચે સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ચાલી રહી હતી. આ પાર્ટી પર દરોડા પાડીને સોથી વધુ લોકોની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ગેરકાયદે દારૂના સેવનનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના સિમલામાં ભારે વરસાદ નોંધાયો હતો. હિમાચલ પ્રદેશના બાર જિલ્લાઓમાંથી સાત જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં એકવીસથી ત્રેવીસ જુલાઈ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મુંબઈમાં વરસાદને કારણે અંધેરી રેલવે સ્ટેશન અને અંધેરી સબવે નજીક ભારે પાણી ભરાઈ ગયા હતા. નજીકની દુકાનોમાં પાણી ઘૂસી ગયાના સમાચાર મળી રહ્યા છે. અંધેરી સબવે બંધ કરી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારે શહેરના શિવભક્તોમાં શિવમય થઈને ભક્તોની ભારે ભીડ ઉમટી રહી હતી. શિવચોક ખાતે હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લાવનારા કાવડિયાઓએ જલાભિષેક અને પૂજા કરી હતી. ઉત્તર પ્રદેશમાં વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભવ્ય મંગળા આરતી કરવામાં આવી.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.